નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. ઘણી એવી ફિલ્મો હોય છે જેમાં આખી ફિલ્મ એની મેળે વહેતી હોય, કશું એવું લાગે નહીં કે આમાં કંઈ ખાસ છે, પણ એક સીન કે એક સિક્વન્સ ફિલ્મને આખા ફેરવી નાખે. ગઈકાલે રિવ્યુકારોનો એક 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 પ્રોગ્રામ થયો હતો ડિસ્કશનનો, એમાં આવી એક વાત થઈ હતી કે ફિલ્મ છેક છેલ્લી ઘડી સુધી એમ હોય કે શું છે ફિલ્મમાં, પણ એક સીન, એક સિક્વલ આખી ફિલ્મની આપણે ફિલ્મ તરફ જોવાની દિશા અથવા તો દશા અથવા તો દ્રષ્ટિ એ બદલી નાખે. આજે આપણે આવી જ કંઈક વાત કરવાના છીએ સંઘવી એન્ડ સન્સ વિશે. નમસ્કાર, હું છું સિદ્ધાર્થ છાયા અને સંઘવી એન્ડ સન્સ ઉપર મારા મંતવ્યની રજૂઆત માટે આપણે અહીંયા મળ્યા છીએ. આપણે અહીંયા કાયમ મળીએ છીએ નવા નવા વિષયો સાથે, નવા નવા વિડીયોઝ સાથે, પોડકાસ્ટ સાથે. તો પછી તમે આ ચેનલને જો અત્યાર સુધી સબસ્ક્રાઈબ નથી કરી, જો પહેલી વાર આવો છો અને વારંવાર આવો છો તો પણ, તો અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. વાત કરીએ સંઘવી એન્ડ સન્સની. સંઘવી એન્ડ સન્સ એ એકસો ને છોતેર મિનિટ લાંબી મૂવી છે, પણ મને એવું લાગ્યું કે થોડી ઘણી કાપકૂપ થઈ છે. એટલે જે લગભગ ત્રણ કલાકની મૂવી હોય ને તો લગભગ બે કલાક ચાલીસ મિનિટ જેટલી મને લાગી. ઇન્ટરવલ અને શરૂઆતમાં જે જાહેરાતો દસેક મિનિટ દેખાડે એને જો આપણે ગણી લઈએ તો, એટલે લાંબી જે જોઈને ગયા હતા એટલી લાંબી લાગી નહીં. વાર્તા બહુ સરળ છે અને સંઘવી પરિવાર છે જે તેલના બિઝનેસમાં છે, એટલે સિંગતેલ બનાવે છે, પ્રભુ નામનું બ્રાન્ડ એમની એવી છે. અને જે મનોજ જોશી છે એમના બે પુત્ર છે, હિતેન તેજવાની અને ગૌરવ પાસવાલા. હિતેન તેજવાની એક પાત્ર એવું છે જે રામનું છે કે જે બધાને સાથે લઈને ચાલે, પોતાના માટે જીવે નહીં, બીજા માટે જીવે, ભાઈ માટે તો ખાસ. આ ઉપરાંત સંઘવી એન્ડ સન્સનું બહોળું ફેલાયેલું ફેમિલી છે, એટલે ભાઈ, કાકા, મામા, ફૂ ફઈ, ફુવા, માસા, માસી, એ લોકો, એમના છોકરા, એમના છોકરા, એટલે પાછા જે નવનીત રાય સંઘવી મેઇન છે, એમના પણ પાછા ત્રણ છોકરા, એટલે બહુ જબરદસ્ત મોટો પરિવાર છે. અને પછી જેમ થાય છે એમ અમુક એક બે જગ્યાએ ક્લેશ ઓફ ઓપિનિયન થાય છે. પહેલાં એક લગ્ન બાબતે, પછી બિઝનેસ બાબતે, ને પછી બધી ઘણી બધી બાબતે, અને છેવટે મૂવી પતે છે. તો આ હતી એની સ્ટોરી. હવે વાત કરીએ ફિલ્મના ટેકનિકલ્સ વિશે. આજે આપણે ટેકનિકલ્સને પહેલાં લઈએ છીએ, રિવ્યૂ અને એક્ટિંગ પછી લઈશું. તો ટેકનિકલ્સમાં જે મેઇન બાબત, એટલે જ્યારથી આ ફિલ્મની જાહેરાત થઈ, શરૂઆતમાં જ્યારે પાત્રોનું ઇન્ટ્રોડક્શન થયું, એના જે ફેસબુક કે ઇન્સ્ટા ઉપર આપણે ક્રિએટિવ્સ જોતા હતા, ત્યાંથી માંડીને જ્યારે એનું ટીઝર, ટ્રેલર અને હવે ફિલ્મ આવી, તો કેનવાસ જબરદસ્ત છે. એટલે આંખોને ગમે એવી આ ફિલ્મ છે. સિનેમેટોગ્રાફી બહુ જોરદાર છે. મેં હમણાં જોયું મારા મોબાઈલમાં કે સિનેમેટોગ્રાફી કરી છે સૂરજ કુરાડે, જે મારી પાસે ડેટા અવેલેબલ છે. અદ્ભુત સિનેમેટોગ્રાફી છે, ખાસ કરીને જે ઘરના દ્રશ્યો છે, વૃંદાવનના દ્રશ્યો છે કે માધવપુર બીચ અને માધવપુરના મંદિરોના દ્રશ્યો છે, બહુ મજા આવે છે જોવાની. એટલે આંખોને ગમે એવી આ ફિલ્મ તો છે જ. ટેકનિકલ્સમાં બીજી વાત કરીએ તો સ્ક્રીન પ્લે સ્ક્રીન પ્લે બહુ સરળ છે. આપણને એમ લાગે કે હમણાં કોઈક ટ્વિસ્ટ આવશે, અરે હમણાં આવશે. આ પ્રોસેસમાં આપણે એક બે પાત્રો પર ડાઉટ પણ કરવા માંડીએ, પણ એવું થતું નથી. આવે છે, બહુ મોટો જબરદસ્ત ટ્વીટ આવે ટ્વિસ્ટ આવે છે, પણ છેલ્લે આવે છે. બહુ ફિલ્મની વીસ પચીસ મિનિટ બાકી હોય છે ત્યારે આવે છે. પણ ત્યાં સુધી આપણે બહુ બધા ઉપર શંકા કરી બેઠા હોઈએ છીએ કે રાહ જોતા હોઈએ છીએ, એવું થતું નથી. એટલે જેવો મારા ખ્યાલથી જે ફિલ્મના જે ડાયરેક્ટર છે ચંદ્રકાંત ચંદ્રેશ ભટ્ટ, એમની કદાચ એક આ સપનું હશે કે મારે એક આવા ગ્રેન્ડ સ્કેલ ઉપર મૂવી બનાવવી છે. એટલે ડાયરેક્શન પણ એમણે એ જ જાતનું જે સ્ક્રીન પ્લે છે એ પ્રમાણે કોઈ ખાસ, અને આખી મૂવીમાં તમે બોર નથી થતા એ વાત વસ્તુ તો છે. એટલે સ્ક્રીન પ્લે એ ટાઈપનો છે, ડાયરેક્શન એ ટાઈપનું છે કે તમે કે હું બોર થતા નથી. હવે વાત કરીએ ફિલ્મના રિવ્યૂની. ફિલ્મમાં એક રીતના, એટલે હું કમ્પેરિઝન નથી કરતો, હું કમ્પેરિઝન હું કરતો જ નથી. હમ આપકે હૈ કોણ ટાઈપની વાત આપણને યાદ કરાવી દે, કમ્પેરિઝન બિલકુલ નથી. એક જ હું ડ્રો કરું બંને વચ્ચે સિમિલારિટી કે કોઈ ઘરમાં કંઈક પ્રસંગ ચાલતો હોય કે કંઈ બધું ચાલતું હોય, બસ એવું જ દેખાડે છે. ભાઈ છેલ્લે એક ટ્વિસ્ટ આપી દે એટલે આપણને લાગે ઓ, અને પછી પાછું પતી જાય બધું, ઘીના ઠામમાં ઘી પડ્યું રહે. મને એવું લાગ્યું કે આ ફિલ્મના બે ત્રણ અંત આવી શક્યા, જે મેં આમાં કીધું ને ટેકનિકલ્સમાં કે બે ત્રણ પાત્રો પર શક કરવા માંડ્યા, જો એ શકમાંથી કંઈક કર્યું હોત અને ઇન્ટરવલ પછી એને જો લાવ્યા હોત, અથવા તો જે એક હું નહીં કહું જેનાથી ટ્વિસ્ટ મોટો છે એ ટ્વિસ્ટને થોડો નબળો કરીને અથવા તો નિર્દોષ કરીને પણ જો કંઈક આવું કાવતરું કે એવું કરવામાં આવ્યું હોત તો આ ફિલ્મ જામી જાત. હું એવું નથી કહેતો કે આ ફિલ્મ ખરાબ છે, પણ આ ફિલ્મ જામી જાત, એમ મજા આવત, કંઈક એક સસ્પેન્સ કે થ્રિલર ટાઈપની થોડીક મજા આવત, ભલે આ ફેમિલી ઓરિએન્ટેડ મૂવી છે તેમ છતાં. હવે વાત કરીએ, એટલે મેં કહ્યું ફિલ્મ વહે છે, કોઈ મોટા ટ્વિસ્ટ નથી, એક ટ્વિસ્ટ સિવાય, અને બધું સરળતાથી બધું છેલ્લે પતાવી દે છે. એટલે એમ લાગે કે ચલો હવે પતાવી દઈએ એમ, હવે બહુ કહી દીધું, બે અઢી કલાકની મૂવી થઈ ગઈ, હવે પતાવો. એ રીતના ફિલ્મનો અંત એ રીતના આવી જાય છે. એટલે એમ થાય કે અરે પતી ગયું એમ, એટલે કંટાળો નથી આવતો એટલે આવું થાય છે. બાકી જો આવી લાંબી મૂવી હોય ને કંટાળો તો કે હા જ પતાવ્યું વહેલું, એવું થાય. આમાં એવું નથી થતું, પતી ગયું એમ થાય. હવે હું વાત કરું આ રિવ્યૂમાં જે મારે ખાસ વાત કરવી છે, જે મેં શરૂઆત કરી. ફિલ્મ સરળ છે, બધું સરળ છે, સરળતાથી જાય છે, બધું અચાનક પતી જાય છે, પણ એક હોસ્પિટલનો સિક્વન્સ છે. હું આનાથી વધુ કંઈ જ નહીં કહું. એની પહેલાંની બે ત્રણ મિનિટ અને હોસ્પિટલ સિક્વન્સ I think, અને એના પછી જે એને લગતા જે બધા ઘટનાઓ છે એને લગતી, એ પંદરથી વીસ મિનિટ મને બહુ ઓછી ફિલ્મો, હું બહુ ભાવુક વ્યક્તિ છું, તેમ છતાં બહુ ઓછી ફિલ્મોના બહુ ઓછા દ્રશ્યો છે જેણે મારી આંખમાં પાણી લાવ્યા હોય. આમાં એ છે દ્રશ્ય. રીતસર હૈયું ભારે થઈ ગયું, કંઠ થોડો રૂંધાયો, અને હું જરાય અતિશયોક્તિ નથી કરતો. એ દ્રશ્યોમાં એ ખાસ કરીને જે હોસ્પિટલમાં આખું સંઘવી ફેમિલી જાય છે એ દ્રશ્ય, અને એ બાબતે તો આપણે ડાયરેક્ટરને આપણે સલામ કરવી જોઈએ કે જે રીતના એમણે આ ચંદ્રેશભાઈએ બધા પાસેથી કામ લીધું છે, ખાસ કરીને મનોજભાઈ છે કે કોમલ ઠક્કર છે, નક્ષરાજ પણ એક એમને ડાયલોગ આપવામાં આવ્યો છે, એ બહુ એટલે એ એ એક સરસ અસર કરે છે એ દ્રશ્ય માટે. અને અને શોર ફિલ્મનું ગીત એક પ્યાર કા નગમા હૈ મોજો કી રવાની હૈ, એનો ઉપયોગ બોસ આ ફિલ્મમાં જે કરવામાં આવ્યો છે, બહુ જોરદાર. અને એની જે જે પંક્તિઓ ક્યાં મૂકવી જોઈએ તો એની અસર દર્શક ઉપર અથવા તો જે એમાં ઓતપ્રોત થઈ ગયો ન પડે. મેં કીધું ને, આ જે છે ને, આ જે હોસ્પિટલનો સિક્વન્સ અને પછીની જે એક સિક્વન્સ છે તરત જ જોડાયેલી, એમાં બે પંક્તિ આ ગીતની આવે છે, એણે હલબલાવી દીધો. ખાસ કરીને દર્શ બધાની એક્ટિંગ તો છે જ સારી, પણ એણે હલબલાવી દીધો. એટલે આ કંઈક નવીન લાગ્યું મને ગુજરાતી મૂવીમાં કે કોઈ ગીતનો આવો જૂના ગીતનો ઉપયોગ સરસ રીતના થયો અને એણે આ મારા રિવ્યૂને પોઝિટિવમાંથી થોડો વધુ પોઝિટિવ તરફ લઈ જવા, એટલે કન્ક્લુઝન માટે મને મજબૂર કર્યો છે. એ શું છે આપણે આગળ જોઈએ, એક્ટિંગની વાત કરીએ પછી. મનોજ જોષી, આજે આપણે એવું નથી કરવું કે નીચેથી ઉપર કરીએ એવું, પણ મનોજ જોષી, મેં બે વીક પહેલાં એમની ગોતીલો મૂવી પણ જોઈ. આમ એમની ઘણી બધી મૂવી જોઈ છે, પણ આ બે મૂવીથી હું એવું વિચારતો થયો કે મનોજ જોશી સ્તરના જે એક્ટર્સ છે ને, એમને ડાયરેક્ટર હોય ને એ એમના કે મનોજભાઈ આ એક્સપ્રેશન લાવજો, એ કરે જ. એમને સ્ક્રિપ્ટ આપી દે, એમનું હોમવર્ક કરતા હશે, રિહર્સલ્સ કરતા હશે, પછી એ કરે જ. એટલે એકદમ નેચરલ લાગે છે મનોજભાઈ. હિતેન તેજવાની બહુ સરસ, હિન્દી ક્યાંક એમનું આવી જાય છે ગુજરાતી ઉચ્ચારણમાં, પણ એક્ટિંગ બહુ સરસ છે. રામનું જે એમની છબી છે એ બહુ સરસ દેખાડી શક્યા છે. કોમલ ઠાકર, એમાં એવું કહેવામાં આવ્યું છે એક ડાયલોગમાં કે આ સંઘવી પરિવારનો તું સોલ છે એના પાત્રને. એકચ્યુઅલી આ મૂવીનો સોલ કોમલ ઠાકર છે. જે રીતના એમની અને એમના ઉપર આખી જવાબદારી, જે રીતના એમના પાત્રનું ઉપસાવ્યું છે એ એમણે નિભાવી જાણ્યું છે. અને મેં જે સિક્વન્સ કીધી એમાં જ્યાં હું થોડો ભાંગી પડ્યો, એમાં જે એમનો એકલાનો જે છે એ હોસ્પિટલનો સીન, એ એણે બહુ મોટો ભાગ ભજવ્યો છે. બહુ જ સરસ, બહુ જ સરસ. ગૌરવ પાસવાલા, આપણે હમણાં ડેડાની જ વાત કરી હતી ગયા અઠવાડિયે, તો એમાં મેં કીધું હતું કે ભાઈ એક જ પ્રકારના એક્સપ્રેશન એમાં આપવામાં છે. અહીંયા એમને એમની જે કંઈ થોડી ઘણી રેન્જ છે એ દર્શાવવાનોની તક મળી છે. એક દ્રશ્યમાં જ્યારે અમેરિકાથી પાછા આવે છે, એ કયું છે એવું નહીં કહું, ત્યારે એમના જે એક્સપ્રેશન્સ બદલાય છે કારમાંથી બહાર ઉતરીને બંગલા તરફ જતા, એ એક્ટિંગ તમે નોંધજો ગૌરવભાઈની, તમને લાગશે કે નહીં આ બોસ એક્ટર છે, સરસ એક્ટર છે. આનાથી વધુ હું નહીં કહું. ધર્મેશ વ્યાસ, બહુ જ સરસ. એટલે એમના હવે મેં કીધું મનોજભાઈ છે, ધર્મેશભાઈ છે, એમના વિશે આપણે શું કહીએ એમ, એટલે એ સરસ કરે છે. બાકી બધા મને થોડુંક એવું લાગ્યું કે મોટો પરિવાર દેખાડવામાં બીજા બધાનો ઉપયોગ ન થઈ શકે. એમાં હું થોડાક નામ લઈશ, ફિરોઝભાઈ, ફિરોઝ ઈરાની, મકરંદભાઈ, નિસર્ગભાઈ ફાઇન, એમને અને મૌલિકભાઈને એક દ્રશ્ય મળ્યું છે વૃંદાવનમાં, એ સરસ કરી જાય છે. ભાવિનીબેનની એક્ટિંગ સારી છે, હોય જ છે. બાકી કલ્પનાબેન છે, હેતલ પરમાર, સુનિલ વિશ્રાનીને અમુક ચમકારા મળી ગયા છે ખાવા બાબતે, એ છે. પછી પ્રિયંકા પટેલ, મૌલિક ચૌહાણ, મેં હમણાં વાત કરી, એમને એક દ્રશ્ય મળ્યું છે. એમ તો એક બે દ્રશ્યો એમને મળ્યા છે, એમની વાઈફ સાથેની સિક્વન્સ છે એમાં. આ ઉપરાંત નક્ષરાજ, મેં કીધું એક એક ડાયલોગ એમને સરસ મળ્યો છે, એમાં એ ચમકી જાય છે, એટલે એ એક કરી દેખાડે છે. એક ઉદાહરણ આપું કે ક્યાં તકલીફ થાય જ્યારે આટલા બધા કલાકાર હોય ને, એટલે તમારે બધાને કંઈક ને કંઈક આપવું પડે અને તમે ન આપી શકો. જ્યારે ઇન્ટ્રોડક્શન થાય છે ને પાત્રોની, ફિલ્મના જ્યારે નામ આવતા હોય ત્યારે ત્યારે બંસી રાજપૂત એટલે કુસુમબેનનું છે, એમાં એમને એવું કહેવામાં આવે છે કે એમના ફુવા કે જે ફઈ થાય છે, ફુવા છે ને માંડ બોલે એમ, બોલાવો તો બોલે, અથવા તો કાકા કે કાકી, આઈ એમ not sure, પણ અમારે જે કાકી કે ફઈ કે જે છે ને એમનામાં પોઝનું બટન જ નથી. That means કે બહુ બકબક કરે છે, બોલ બોલ કરે છે. આ ઇન્ટ્રોડક્શન પછી એક વખત પણ બંસીબેનને એવો કોઈ સિક્વન્સ આપવામાં આવ્યો હોય જ્યાં એ સતત બડબડ કરતા હોય, એટલે પાત્રને તમે જે રીતનું નિરૂપણ કર્યું ઇન્ટ્રોડક્શનમાં એને તમે ન્યાય આપી શક્યા નથી. બીજું, આટલા બધા પાત્રો હતા એટલે અમે બધાના નામ કીધા, મોરલીબેન છે કે જાહ્નવી પટેલ છે, રિદ્ધિ રાવલ છે, ઉત્સવ નાઈક, વરુણ, નિખિલ હર્ષ, વરુણ વિહાન, જીહાન, આ બધા. એટલે પછી એમને તમે વધુ ડાયલોગ્સ ના આપી શકો. અમુક કૃત્રિમ પણ લાગે કે આપણને જોક ન ગમે કે જેને જોક જ ન લાગે એમાં લોકો એમને મસતા હોય, એ બધું વાત પછી આમ કરે આમ હે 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 ઓહો આહા, આવું બધું થોડું કૃત્રિમ લાગ્યું મને. એટલે આ બધા નેગેટિવ પોઈન્ટ્સ છે. જે બે દીકરાની વાત મેં કરી, વિહાન અને જીહાન, ખ્યાત ભટ્ટ અને જીહાન રાઠોડ. એક દીકરો ઉત્તર ગુજરાતનું ગુજરાતી બોલે છે અને બીજો ઠેઠ કાઠિયાવાડી ગુજરાત બોલે છે. અહીંયા સહેજ યાદ રાખવા જેવું હતું કે ભાઈ આ સહેજ કરવા જેવું હતું. અને એમના જે પિતા બન્યા છે ગઢવી સાહેબ આપણા, કયા પ્રેમભાઈ ગઢવી, હું એમને આ મૂવીનો મેન ઓફ the match આપીશ, કારણ કે બીજા બધા પાત્રો તો પોતાની રીતના બધું કરી જ જાય છે, અથવા તો એમને જે કહેવામાં આવ્યું છે, પ્રેમભાઈનો એકલાનો એવો એક પાત્ર છે જે આપણને હળવાશ આપે છે.
અને બહુ સરસ છે. એમના અમુક ડાયલોગ છે, અમુક એક્સપ્રેશન છે. એક હું કહું તમને, એક સિક્વન્સમાં ખાલી કેમેરો આટલો જ ફરે છે એમના ઉપરથી. લગ્નનું દ્રશ્ય છે કે બધા બેઠા હોય છે, એમને પત્ની ઘેલા દેખાડવા આવ્યા છે, તો એમના જે પત્ની છે ને એમની લટ સરખી કરતા હોય એ, એટલે એટલું ધ્યાન એ દર્શક, ઓફકોર્સ ડાયરેક્ટરે પણ રાખ્યું છે, પ્રેમભાઈએ એ સરસ ઉપસાવ્યું છે. અને મેં કીધું પ્રમાણે એક જ આ મૂવીમાં રાહત અથવા તો થોડુંક સ્માઇલ આપનારો સોર્સ જો હોય તો પ્રેમભાઈ છે. પ્રેમભાઈ, મજા આવી ગઈ. તો આ હતી એક્ટિંગ અને હવે આપણે આવીએ ઓવરઓલ વાતો પર. તો ઓવરઓલ અંત અચાનક આવી જાય છે, ફિલ્મ એની રીતના વહે છે, સ્ટોરી કંઈ એવી ટ્વિસ્ટવાળી નથી, પણ જે હોસ્પિટલનું દ્રશ્ય ને એના પછી જે ફિલ્મ પંદર વીસ મિનિટ અમુકને સ્ટ્રેચ થયેલી લાગશે, પણ એ જરૂરી હતું. અને એણે જે ભાવનાત્મક માહોલ ઊભો કર્યો, હું આ ફિલ્મને પોણા ત્રણ ત્રણ સ્ટાર આપવાનો હતો, પણ એક તો વાસ્ટ સ્કેલ, જબરદસ્ત સિનેમેટોગ્રાફી, મેઇન પાત્રોની સરસ એક્ટિંગ અને આ સિક્વન્સ, તો હું ત્રણની બદલે સવા ત્રણ સ્ટાર, એટલે કે સવા ત્રણ તો હું આપી ન શકું, એટલે ટોટલ સાડા ત્રણ સ્ટાર હું પાંચમાંથી આ ફિલ્મને આપીશ. તમે જ્યારે Sanghavi And Sons જોવા જાઓ ત્યારે મને કહેજો કે તમને આ ફિલ્મ કેવી લાગી એ કમેન્ટમાં. ફિલ્મ લાંબી છે પણ બોર મારી દ્રષ્ટિએ નથી કરતી. એની મેળે એક પછી એક સિક્વન્સ આવતા જાય છે. બધાની એક્ટિંગ સારી છે જે મેઇન કેરેક્ટર્સ છે, અને પ્રેમ ગઢવી આપણને રિલીફ આપે છે. હોસ્પિટલનું દ્રશ્ય હચમચાવી જાય છે અને એક પ્યાર કા નગમા હેનો ઉપયોગ જબરદસ્ત થયો છે. એને કારણે મને આ ફિલ્મ ગમી છે. તમે તમારું મંતવ્ય જરૂર આપજો. ફરીથી મળીશું SiddTalks ઉપર સિદ્ધાર્થ છાયા સાથે કોઈ નવા વિડીયોમાં. ત્યાં સુધી મને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.